બોટાદમાં ગેસ્ટ હાઉસમાં યુવકનો મળ્યો મૃતદેહ. બોટાદના સાડત્રીસ વર્ષીય યુવકે ઝેરી દવા પી લીધી, મૃતદેહ સોનાવાલા હોસ્પિટલ ખસેડાયો. બોટાદના ટાવર રોડ સ્થિત યોગી ગેસ્ટ હાઉસમાં એક યુવકે આપઘાત કરતા ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર બોટાદના ખોડિયાર નગર વિસ્તારના રહેવાસી સાડત્રીસ વર્ષીય અશોક કરસનભાઈ લીંબડિયાએ ગેસ્ટ હાઉસના રૂમમાં ઝેરી દવા પી લીધી હતી તેવું હાલ જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે બોટાદની સોનાવાલા હોસ્પિટલ ખાતે ખસેડ્યો છે. યુવકે આપઘાત કરવા પાછળનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. પોલીસે તપાસના ભાગરૂપે ગેસ્ટહાઉસના સીસીટીવી ફૂટેજની તપાસ શરૂ કરી છે, જેમાં મૃતક યુવક ક્યારે અને કેવી રીતે ગેસ્ટહાઉસમાં આવ્યો તેની માહિતી મેળવવામાં આવી રહી છે. સમગ્ર ઘટનાને લઈને મૃત્યુનું સાચું કારણ જાણવા માટે પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. વધુ તપાસ બોટાદ પોલીસ કરી રહી છે.
દાદા, શું નામ તમારું?
કરશનભાઈ મોતીભાઈ.
આખું ના- આખું નામ શું?
કરશનભાઈ મોતીભાઈ.
ક્યાં રહ્યો છો?
ખોડિયારનગર એકમાં.
અ, જે અત્યારે મૃત્યુ થયું છે એ તમારો શું સંબંધી થાય છે?
છોકરો.
શું નામ છે એમનું?
અશોક.
તો એ કઈ જગ્યાએ આ મૃત્યુ થયું હતું ને તમને કોને જાણ કરી?
અમને કંઈ સાહેબ ખબર નથી, હમણાં અહીં ઓલા પણ ફોન આવ્યો ને તારે ખબર પડી.
કઈ જગ્યાએથી ફોન આવ્યો તમને?
આ ગેસ્ટ હાઉસ પછી.
કયું ગેસ્ટ હાઉસ, નામ ખબર છે?
અહીં ટાવર રોડે એ.
યોગી ગેસ્ટ હાઉસ.
હમ એવડું એ.
કયું ગેસ્ટ હાઉસ? યોગી. આ જે ગેસ્ટ હાઉસમાં લાશ મળી એ કઈ હાલતમાં હતી?
હવે અમને કંઈ ખબર નથી સાહેબ સાહેબ
એટલે તમે આવ્યા ત્યારે લાશ કઈ હાલતમાં પડી હતી?
એ અહીં સૂતો હતો ખાટલામાં અહીંયા.
એટલે શું લાગે છે તમને, આત્મહત્યા છે કે બીજું કાંઈ શું તમને લાગે?
હા, એ માપ શું ખબર પડે, દવા પીધેલી હોય, ભગવાનને ખબર, ગમે એમ થયો હોય.
તો આમાં કાંઈ હત્યા કે એવું કાંઈ તમને લાગે છે કંઈ?
આપણને કંઈ ખબર પડે નહીં સાહેબ.
તમને કોઈ હત્યા કરી હોય એવું લાગે છે કે આત્મહત્યા પોતે જાતે હત્યા કરી નાખી એવું?
હા, એને હત્યા કરી હોય, ખોગા કરી હોય.
તો આને લઈ તમે અત્યારે કઈ જગ્યાએ આવ્યા છો? ક્યાં આવ્યા છો તમે?
હા, સોના ઓલા.
તો શું તમે પોલીસ ફરિયાદ નોંધાવી?
ના
આને લઈ પોલીસ ફરિયાદ નોંધાવી કાંઈ?
ના ના.
તો આ જે દીકરાએ જે કર્યું એનું કારણ કાંઈ તમને લાગે છે શું લેવા કર્યું?
અમને સાહેબ કંઈ ખબર જ નથી પડે, અહીં દાદો રહેતો જ નહીં.
તો એ ક્યાં રહે છે?
બહાર રહેતો ગામડામાં.
કઈ જગ્યાએ?
એ થોડાક દી અહીં ગામડે રહે, પાછા બીજે વ્યો જાય ને એવું હોય, એનું એક ઠાઈ ન હોય.
કયા ગામડા? તો શું કામ શું કરે છે?
ખેતીવાડીનું ને એવું કરે, ત્યારે હીરા ગવાય જાય, નકર ન કરે.
કેટલી ઉંમર કેટલી છે એમની?
એ વરા.
પોલીસ ફરિયાદ કરવાના છો તમે? પોલીસ ફરિયાદ કરવાના છો?
હમ ના ના
શું કામ નથી કરવાના?
બસ.
પોલીસ ફરિયાદ કેમ નથી કરવાની? લાશ મળી, જુવાન જોત દીકરો ગુજરી ગયો, નહીં કેમ કરવાનું કારણ?
એમાં આપણને સાહેબ કંઈ ખબર પડે ને, આપણે આમ થાવ તો કામે જવાનું હોય એમ.
અમે તમારી હારે શું ફરિયાદ કરવાની? હું નામ ફરિયાદ નહીં કરવાની?
તમને ફરિયાદ કરવામાં કોઈનું દબાણ છે?
દબાણ કાંઈ નથી કરવાના.
તમને કોઈ ના પાડી છે?
જવું ના.
તો શું પ્રશ્ન શું છે, કેમ ફરિયાદ નથી કરતા?
નથી કરી હવે એમાં કાંઈ.
તમારે ને તમારા દીકરાને બેને ભરતું હતું કે નહોતું ભરતું?
ભરતો ને.
તો તમારો દીકરો છે પરિણીત છે કે કુંવારો?
હું વારો.
કુંવારો. કેટલા દીકરા છે તમારે?
બે.
એમાં આ મોટો હતો કે નાનો?
નાનો.